સો હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી એક મારા નવા વ્લોગને વિડીયો અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, બધાને જય માતાજીને હર મહાદેવ. તો કેમ છો મિત્રો, તમે બધા મજામાં છો ને? હું પણ મજામાં છું. તો મિત્રો છે ને, આજનો વ્લોગ કંઈક અલગ જ થવાનો છે. અને મિત્રો, આજના વ્લોગમાં શું છે તમને અત્યારે પહેલાં કહી દઉં, કારણ કે છે ને જો અત્યારે મિત્રો અમારા મહુવાની અંદર અતિથી ભારે વરસાદ આવેલો છે. એક રાતની અંદર 8થી 9 ઇંચ વરસાદ વરસી ગયેલો છે. અને મિત્રો, વરસાદના કારણે છે ને બધા અહીંયા મહુવાની અંદર અમુક નીચાણવાળા જ્યાં જ્યાં વિસ્તાર છે ને ત્યાં પાણી છે ને બહુ વધારે પડતું ઘરમાં ગળી ગયું છે. અને મિત્રો, લોકોને આમ આવવા જવાની બહુ તકલીફ પડે છે. અને મિત્રો, આપણે અત્યારે જવાના છીએ મહુવાની અંદર શ્રી ભૂખ્યાને ભોજન સંસ્થા સેવન રસોડું છે ત્યાં. અને મિત્રો, ત્યાં છે ને જમવાનું અત્યારે બને છે, તો હું હમણાં ત્યાં જાઉં અને તમને વિડીયોના માધ્યમથી બતાવીશ. અને મિત્રો છે ને જમવાનું ત્યાં આપણે બધાને ઘર ઘર સુધી પહોંચાડવાના છે જમવાનું. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને જો આ ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, તો ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છીએ ભૂખ્યાના ભોજન સંસ્થા છે, બેકગ્રાઉન્ડમાં તમને બતાવ્યું છે. તો મિત્રો, અત્યારે છે ને અહીંયા અમારે મહુવાની અંદર 8 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે એક જ રાતની અંદર. તો મિત્રો, અત્યારે છે ને આમાં મહુવાની અંદર ઘણા બધા ગામડા છે, મહુવાની અંદર ઘણા એવા એરિયા છે જ્યાં ઘરમાં પણ પાણી ગળી ગયું છે. તો જેનાથી છે ને અત્યારે અહીંયા અમારે ભૂખ્યાના ભોજન સંસ્થા છે ત્યાં ઘણા બધા સેવક આવેલા છે અને અહીંથી છે ને અત્યારે બધા લોકોને ઘર સુધી નાસ્તો અને જમવાનું પહોંચાડવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને વિડીયોમાં બતાવીશ. અત્યારે હું રસોડે આવી ગયો છું, તો તમને રસોડે બતાવીશ કે શું શું જમવાનું છે અને કઈ રીતના બધું જવાનું છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો કન્ટિન્યુ. તો મિત્રો, ચાલો આપણે હવે અંદર જઈએ છીએ અને જો અહીંયા આપણે પહોંચી ગયા છીએ ભૂખ્યાને ભોજન સેવા યજ્ઞનું રસોડું જુઓ. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, આપણે અંદર જઈએ ધીમે ધીમે. સીતારામ. મિત્રો, તો છે ને અત્યારે અહીંયા જમવાનું બની રહ્યું છે. જો અત્યારે અહીંયા જમવાનું ચાલુ છે. જુઓ જો અહીંયા અત્યારે શાક ને એવું બને છે. જુઓ ચાલો આપણે અંદર એન્ટર થઈ ગયા છે. અને જો મિત્રો, અહીંયા છે ને આ રોટલી બનાવવાનું મશીન છે.
પાર્વતી પતય હર હર મહાદેવ સીતારામ. મિત્રો, અહીંયા છે ને અત્યારે મહુવાના ધારાસભ્ય શ્રી શિવાદાદા ગોહિલ પણ છે અત્યારે. એના પણ ઘણા બધા સેવકો ઘણા બધા છે અત્યારે, ઘણા બધા લોકો કામ કરી રહ્યા છે અત્યારે. તો મિત્રો, અત્યારે જો આમાંથી લઈ જાય છે. અને જો મિત્રો, જો તમને બતાડી દઉં, જુઓ અત્યારે જો મિત્રો, અહીંયા છે ને બધું ચાલુ છે અત્યારે જુઓ. તો મિત્રો, આમાં છે ને શાક છે, જો એક સાથે ઘણું બધું શાક બનાવે છે. જો અહીંયા અત્યારે જો શાક બને છે. મિત્રો, છે ને અત્યારે અહીંયા બોલેરો આવી ગયો છે ને બોલેરા પર ઘણી બધી વસ્તુ ચડાવી દીધી છે. જો અત્યારે છે ને મિત્રો, જો આની અંદર રોટલી ને શાક ને એવું ચડી ગયું છે, એ થોડીક વસ્તુ બાકી છે. આપણે અત્યારે અહીંયા ઉભેલા છે, જુઓ. જો આમાં મોટરમાં પણ જાય છે લઈને. જુઓ, આ જુઓ ટ્રેક્ટરમાં પણ અત્યારે મૂકી દીધું છે. એક જુઓ આ બોલેરો છે અને આ ફોર વ્હીલ છે. જુઓ, આ બધી વસ્તુમાં અત્યારે લઈ જાય છે. જુઓ, આ 1, 2, 3, 4.
મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ ભવાનીનગરમાં અને પાણી જુઓ અત્યારે કેટલું છે, જુઓ ભરેલું, જુઓ ખાલી પાણી જોવામાં આગળ પણ જુઓ પાણી જુઓ. ને જો અહીંયા આપણે અત્યારે ગાડી અહીંયા આવી ગઈ છે બોલેરો. જો અત્યારે જમવાનું ચાલુ થઈ ગયું છે.
કેટલા જણા છે મોટા ભાઈ? બે જણા.
તો મિત્રો, પાણી જુઓ ખાલી કેટલું જાય છે અહીંયા જુઓ. તો જો અહીંયા એટલું પાણી ભરેલું છે. જો અહીંયા આપણી ગાડી ઉભેલી છે જુઓ. પાણી તો અત્યારે છે ને બહુ બધું છે ભરાઈ ગયેલું. અમારે અત્યારે ભવાનીનગરના એરિયામાં છે મહુવામાં. અને જુઓ પાણી જુઓ તમે ખાલી કેટલું થાય છે જુઓ. તો આમ બધા ખાંચામાંથી પાણી જ આવે છે એટલું જુઓ. મિત્રો, પાણી જુઓ કેટલું આવે છે જુઓ. હજી માણસો આવે છે આમથી જુઓ. પાણી જુઓ કેટલું ભરેલું છે જુઓ. આગળ જો મિત્રો, કેટલું પાણી જાય છે જુઓ. તો ચાલુ છે પાણી અત્યારે ફૂલ. જો હલાતોય નથી.
ના ના મિત્રો, તમને પાણી બતાડો કેટલું અહીંયા પાણી ગળી ગયું છે ઘરની અંદર. જુઓ તમે, જુઓ ઘરમાં પાણી ગળી ગયું, જુઓ. જો આમ. હે જો મિત્રો, હાલી નથી શકતા, જો સેવા કરે છે, પકડીને લઈ જાય છે. જુઓ જો પાણી, જો મિત્રો પાણી જુઓ તમે ખાલી. જો આમ, જો આમ ઓલા કાકાના ઘર સુધી પાણી પહોંચી ગયું. જો
રોટલી બધાને બધાને આપજો, બધાને આપજો. ઓલા ભાઈને આપી રોટલી સામે.
મિત્રો, અમે છે ને અત્યારે પાછા અહીંયા ભૂખ્યાન ભોજન સંસ્થા છે ત્યાં રસોડે આવી ગયા છે અને હવે અમારે ગાડી ભરવાની છે અને હવે અમે પાછા અહીંથી બીજી જગ્યાએ જવાના છીએ, તો એ પણ તમને વિડીયોમાં બતાવવાનો છું. ને મિત્રો, એ પાર્ટ 2માં આવશે, તો એ પણ તમે જોવાનું ભૂલતા નહીં. તમારો આ વ્લોગ છે ને મિત્રો, થોડોક આપણે અહીંને અત્યારે સ્ટોપ કરી દઈએ, કારણ કે વધારે લોંગ થઈ જાય, એટલે આપણે આજનો વ્લોગને આઈને એન્ડ કરી દઈએ. અને બીજો હમણાં બીજો પાર્ટ 2 આવશે, એ પણ તમે જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજનો વ્લોગ તમને કેવો લાગે છે તો કમેન્ટમાં જરૂર જરૂર કહેજો. મળશું ફરી એક નેક્સ્ટ નવા વ્લોગ સાથે. મિત્રો બધાને જય માતાજી, બાય બાય. કમેન્ટ કરતા રહીજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Bye bye.